વરસાદ રોકાયાના કલાકો વીત્યા, હજુ પણ અમદાવાદના ગ્રામ્ય વિસ્તારો જળમગ્ન. વરસાદ રોકાયાના કલાકો વીત્યા છતાં પણ અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ છે. આ દ્રશ્યો અમદાવાદ બાવળા નેશનલ હાઈવે પરના છે. વરસાદ રોકાયાના ચાળીસ કલાકથી વધુ સમય વીત્યા છતાં નેશનલ હાઈવે પર બેથી ત્રણ ફૂટ પાણી ભરાયેલા જોવા મળ્યા. નેશનલ હાઈવે નજીકની સોસાયટીઓની તો બદતર હાલત થઈ છે. સોસાયટીઓમાં ચારથી પાંચ ફૂટ સુધીના પાણી ભરાતા સ્થાનિકો હાલાકી ભોગવી રહ્યા છે. સ્થાનિકોનો આરોપ છે કે વરસાદ રોકાયા બાદ અધિકારીઓ સ્થિતિનું નિરીક્ષણ કરવા પણ નથી આવ્યા. એકાદ કલાક જેસીબી મશીનથી કામગીરી કર્યા બાદ અધિકારીઓ ફરક્યા જ નથી. હવે આ દ્રશ્યો જુઓ. સાણંદના માણકોલ ગામના ખેતરો બેટમાં ફેરવાયા છે. વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ન હોવાથી માણકોલ ગામના ખેતરો સ્વિમિંગ પુલમાં ફેરવાઈ ગયા. ખેડૂતોએ ઘઉં, ડાંગર સહિતના પાકનું વાવેતર તો કર્યું, પણ ખેતરમાં વરસાદી પાણી ફરી વળતા હવે તેમનો એ પાક બરબાદ થાય તેવી સ્થિતિ ઊભી થઈ. ખેતરોની આસપાસના વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ અને પાણી નિકાલના માર્ગો પર પુરાણ કરતા પાણી ભરાવાની સમસ્યા ઊભી થતી હોવાનો ખેડૂતોનો આરોપ છે. ગ્રામ્ય વિસ્તારમાં પાણી ભરાવા મુદ્દે અમદાવાદ જિલ્લા કલેક્ટરે સુજીત કુમારે પ્રતિક્રિયા આપતા કહ્યું કે ઉપરવાસના પાણી આવવાથી લોકોને વધુ મુશ્કેલી પડી રહી છે. પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી અને મામલતદાર ઘટના સ્થળે પહોંચીને પાણી નિકાલની વ્યવસ્થા કરી રહ્યા છે. મોટાભાગના ગામોમાંથી પાણીનો નિકાલ થઈ ગયો છે. જ્યાં વધુ પાણી ભરાયું છે ત્યાં પમ્પિંગ મશીનની મદદથી પાણી ઉલેચવાની કામગીરી ચાલી રહી છે.
ટેમ્પરરી લેવલે પણ પાણી ભરાવની સમસ્યા બની હતી અને આપણા તંત્ર પ્રાંત અધિકારીથી માંડીને મામલતદારશ્રી અને તાલુકા વિકાસ અધિકારી અને નગરપાલિકા વિસ્તારોમાં ચીફ ઓફિસર બધા સ્થળ પર ખડે પગે ઊભા રહીને પાણી નિકાલ માટે સતત પ્રયાસરત રહ્યા છે અને ઘણી બધી જગ્યા પાણી કાઢી પણ નાખ્યા છે અને હજુ પણ અમુક જગ્યાઓ પર પાણી ભરાવેલા છે, એના માટે પણ આપણી ટીમ સતત કાર્ય કરી રહી છે.